જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ ગીતાના સાર વિશે, જે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહેલો છે. તમને નિત્ય સાંભળવાનું મન થાય એવો ગીતાનો સાર, જે સાંભળવાથી તમારા મનને જરૂરથી શાંતિ મળશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. શ્રીમદ ભાગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો પ્રાચીન અને મુખ્ય પવિત્ર ગ્રંથ છે. ગીતા હિન્દુ ધર્મમાં ગણાતો હોવા છતાં ફક્ત હિન્દુઓ પૂરતો સીમિત ન રહેતા પૂરા માનવ સમાજ માટે આ ગ્રંથ ગણાય છે. હિન્દુ ધર્મમાં ઘણા ધર્મગ્રંથો છે, પરંતુ ગીતાનું મહત્વ અલૌકિક છે. મૂળ ભાગવદ્ ગીતા સંસ્કૃતમાં રચાયેલી છે, જેમાં કુલ 18 અધ્યાય છે અને 700 શ્લોક છે. ગીતાનો સમયગાળો આશરે ઈસવીસન 3066નો માનવામાં આવે છે. મહાભારત મહર્ષિ વેદવ્યાસે રચેલું છે. ગીતામાં અર્જુન માનવનું પ્રતિનિધિત્વ કરે છે અને માનવ તરફથી ભગવાન શ્રી કૃષ્ણને જીવનને લગતા વિવિધ પ્રશ્નો કરે છે. ગીતા મુજબ માનવ જીવન એક યુદ્ધ છે, જેમાં દરેકે લડવું પડે છે. યુદ્ધમાં પીછેહટ કર્યા વગર આગળ વધવું તે ગીતાનો સંદેશ છે. ગીતા કોઈ સામાન્ય ગ્રંથની જેમ કશું કરવા માટે આગ્રહ કરતી નથી, પરંતુ સાચો માર્ગ બતાવી માનવીને નિર્ણય લેવા માટે સ્વતંત્રતા આપે છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. હવે આપણે ગીતા જ્ઞાન સાંભળશું, જે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપ્યું છે, જેનું શીર્ષક છે અર્જુન સાંભળો રે. બોલ્યા બોલ્યા શ્રી ભગવાન અર્જુન સાંભળો રે, તમને કહું છું ગીતા જ્ઞાન અર્જુન સાંભળો રે. બોલ્યા બોલ્યા શ્રી ભગવાન અર્જુન સાંભળો રે, તમને કહું છું ગીતા જ્ઞાન અર્જુન સાંભળો રે. આત્મા મરતો નથી, અમર છે, એવું સમજે તે જ્ઞાની છે. આત્મા મરતો નથી, એ અમર છે, એવું સમજે તે જ્ઞાની છે. તે જ્ઞાની જન કહેવાય અર્જુન સાંભળો રે.
સત્કર્મ ધર્મ કહેવાય, આચરતા ચિત્ત શુદ્ધ થાય. સત્કર્મ ધર્મ કહેવાય, આચરતા ચિત્ત શુદ્ધ થાય, તે કર્મયોગ કહેવાય. અર્જુન સાંભળો રે. સત્કર્મ સદા આચરીએ, ફળ હરીને અર્પણ કરીએ. સત્કર્મ સદા આચરીએ, ફળ હરીને અર્પણ કરીએ, તે બ્રહ્માર્પણ કહેવાય. અર્જુન સાંભળો રે. જેમ કમળપત્ર પાણીમાં, તેમ રહે જે દુનિયામાં. જેમ કમળપત્ર પાણીમાં, તેમ રહે જે દુનિયામાં, તે સંન્યાસી કહેવાય. અર્જુન સાંભળો રે. પોતે પોતાના ગુરુ બનીએ, નારાયણનું ધ્યાન ધરીએ. પોતે પોતાના ગુરુ બનીએ, નારાયણનું ધ્યાન ધરીએ, તે સ્વયંી કહેવાય. અર્જુન સાંભળો રે. વસુદેવ સર્વ વ્યાપક છે, હજારોમાં કોક જાણે છે. વસુદેવ સર્વ વ્યાપક છે, હજારોમાં કોક જાણે છે, તે વિજ્ઞાની કહેવાય. અર્જુન સાંભળો રે. આખા વિશ્વ તણો ક્ષય થાય, તારું ધામ અક્ષય કહેવાય. આખા વિશ્વ તણો ક્ષય થાય અને તારું ધામ અક્ષય કહેવાય. અક્ષય ધામ તે કહેવાય. અર્જુન સાંભળો રે. સરજુ પાડું ને સંહારું, માટે ભજન કરો મારું. સરજુ પાડું ને સંહારું, માટે ભજન કરો મારું, તે રાજયોગ કહેવાય. અર્જુન સાંભળો રે. હું અનંત રૂપે વસનારો, જુગને ધારણ કરનારો. હું અનંત રૂપે વસનારો, જુગને ધારણ કરનારો, આ છે વિભૂતિ યોગ મારો. અર્જુન સાંભળો રે. અંતરની આંખો ખોલો, મને સઘળે હવે તમે જોઈ લો. અંતરની આંખો ખોલો અને હવે સઘળે તમે મને જોઈ લો, તે વિશ્વરૂપ કહેવાય. અર્જુન સાંભળો રે. અનન્ય ચિંતન મારું કરશે, તે મૃત્યુ સાગર તરશે. અનન્ય ચિંતન મારું કરશે, તે મૃત્યુ સાગર તરશે, એવું ભક્તિ યોગ સમજાવે. અર્જુન સાંભળો રે. દેહ પ્રકૃતિનો કહેવાય, જીવ મારો અંશ કહેવાય. દેહ પ્રકૃતિનો કહેવાય, જીવ મારો અંશ કહેવાય. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ કહેવાય. અર્જુન સાંભળો રે. જ્યારે ભેદ ભાવના જાય ત્યારે સમાનતા આવે. જ્યારે ભેદ ભાવના જાય ત્યારે સમાનતા આવે, તે ત્રિગુણીતીત કહેવાય. અર્જુન સાંભળો રે.
જગ વૃક્ષ તણું જ મૂળ છે, જડ ચેતનથી ઉત્તમ છે. જગ વૃક્ષ તણું જ મૂળ છે, જડ ચેતનથી ઉત્તમ છે. તે પુરુષોત્તમ કહેવાય, અર્જુન સાંભળો રે. સદબુદ્ધિ દેવ કહેવાય, કુબુદ્ધિ અસુર કહેવાય. સદબુદ્ધિ દેવ કહેવાય, કુબુદ્ધિ અસુર કહેવાય. તે દેવાસુર કહેવાય, અર્જુન સાંભળો રે. જેવું અન્ન તેવું મન, જેવી શ્રદ્ધા તેવું મન. જેવું અન્ન તેવું મન, જેવી શ્રદ્ધા તેવું મન. તે શ્રદ્ધાત્રય કહેવાય, અર્જુન સાંભળો રે. સઘળા સંશય તમે છોડી દો ને, મારે શરણે તમે આવો ને. સઘળા સંશય તમે છોડી દો ને, મારે શરણે તમે આવો ને. મુક્ત સંન્યાસી થઈને અર્જુન સાંભળો રે. બોલ્યા બોલ્યા શ્રી ભગવાન, અર્જુન સાંભળો રે. તમને કહું છું ગીતા જ્ઞાન, અર્જુન સાંભળો રે. બોલ્યા બોલ્યા શ્રી ભગવાન, અર્જુન સાંભળો રે. તમને કહું છું ગીતા જ્ઞાન, અર્જુન સાંભળો રે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, હું આશા રાખું છું કે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપેલું ગીતા જ્ઞાન જે મેં તમને આમાં કહ્યું છે તે તમને જરૂર પસંદ આવ્યું હશે. પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ.